આજે એક નવી ગાય આવી છે, તે તાજી વિયાયેલી છે, સાતથી આઠ દિવસ અને દસ લીટર દૂધ હાજરમાં છે. ગાય ખૂબ સારી છે અને ઠંડી છે અને એનું આ બચ્ચું છે. ખૂબ જ સારી ગાય છે, ટકાવારીવાળી છે અને ગરમી ન લગાડે તેવી ગાય છે. ગાય દસ લીટર દૂધ હાજરમાં છે આ ગાયનું. અને પ્લસ એક બીજી ગાય આવી છે. આ ગાયનું દૂધ દસ લીટર દૂધ હાજરમાં છે. આ ગાય ખૂબ ઊંચી અને હાઈટ અને એની લંબાઈ છે. એનું દસ લીટર દૂધ હાજરમાં છે. ગાય એકદમ સારી છે. ગામ રા, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. મારો મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ. બીજી પણ ગાયો હાજરમાં છે. એક પહેલિયાત રેડલી છે, એનું સાત લીટર દૂધ હાજરમાં છે. બચ્ચી છે. એનું વિયાણાને વીસથી પચીસ દિવસ થઈ ગયા છે. બીજી ગાયો છે અને બીજી બે ગાયો હમણાં આવી જશે આજ સાંજ સુધી. એ વીડિયો સાંજે પાંચ વાગે દોતી વખતે મૂકીશું. દસ લીટર દૂધ હાજરમાં છે. હમણાં જ ગાય ઉતરી છે. બીજી બે ગાય હાલમાં આજના દિવસ પૂરતી આવકમાં છે. કાલે બીજી ગાય આવશે એટલે બીજો વીડિયો આવશે. બીજી બે ગાય આજે આવવાની છે. અને ઓલી ગાયની ફૂલ હાઈટ છે. ગાય ખૂબ જ સારી છે અને શાંત સ્વભાવની છે. લા. એકદમ બુટિયા કાનવાળી છે.